જી, ઓકે.
મારું નામ અશોક અમરસિંહભાઈ મકવાણા, જુનાગઢ જિલ્લા ચુંવાળિયા કોળી સમાજ પ્રમુખની મારી જવાબદારી છે. અમારા ગુજરાત ચુંવાળિયા કોળી સમાજ રાજકોટ મુકામે કન્યા છાત્રાલય જે બનાવવાનો છે, એના લાભાર્થે રથનું આયોજન કરવામાં આવેલું છે રાજકોટથી અમારા ધર્મેશભાઈ ઝીંઝુવાડિયાના પ્રમુખ સ્થાનેથી, જેનો પ્રથમ લાભ જુનાગઢ જિલ્લાને મળ્યો છે. જુનાગઢ જિલ્લાના ગામડે ગામડે આ રથ ફરવાનો છે અને ગામમાં ઉત્સાહપૂર્વક, નિષ્ઠાથી, લાગણીથી સમાજના લોકો, કોળી સમાજના લોકો ઉમટી પડે છે. જેમાં અમે સમસ્ત કોળી સમાજના બધા સમાજનો આમાં ટેકો છે. આ કોઈ જ્ઞાતિવાદ કે એવું કંઈ નથી. ચુંવાળિયા કોળી સમાજ સંગઠિત બને, જાગૃત બને, શિક્ષિત બને અને સમાજના ઉત્કર્ષ અને વિકાસનો એક માર્ગ ખુલ્લો થાય એની એવી આશાથી આ જહેમત ઉઠાવી રહ્યા છીએ, જેમાં તમામ કોળી સમાજનો સારો એવો સાથ સહકાર છે અને મોટામાં મોટી એકતા એક તાકાત બનવાની છે.